Good morning. મારું નામ છે હેમંતભાઈ ગજ્જર, સુરતથી બોલું છું અને વાત કરું કે ડાયમંડ કંપનીમાં જોબ કરતો હતો. જોબમાં ઇન્કમ હતી 20,500, પણ અત્યાર સુધી 20,000 જોયા નથી જોબમાંથી. એનું કારણ એ હતું કે કંપની રજા આપે અથવા તો હું પોતે રજા પાડું એટલે પગાર કટ થાય. કોઈક વાર 15,000 મળે, 16,000 મળે, 17,000 મળે, બસ એ પગારથી આખો મહિનો ચલાવવું પડતું હતું. પણ મહિનો પૂરો થાય એ પહેલાં જ પગાર પૂરો થઈ જતો, એટલે કેવી રીતના આખો મહિનો ચલાવવું બહુ અઘરું હતું. પણ thank you કહીશ, મને વેસ્ટીજ મળ્યું. સપ્ટેમ્બર 2018થી વેસ્ટીજ મળ્યું મને. શરૂઆતમાં કામ પણ સિસ્ટમે કીધું તે રીતના કર્યા કર્યું, ફાસ્ટ કામ કરતા હતા. ઓચિંતા કંઈક રૂકાવટ આવી ગઈ અને એ રૂકાવટમાં હું અટકી ગયો. અટકી ગયો એટલે કે સ્લો થઈ ગયું અને ઇન્કમ પણ સ્લો થઈ ગઈ. 200, 500, 1000 રૂપિયા આવતા હતા અને એટલા રૂપિયામાં ઘર તો ચાલે જ નહીં, પોસિબલ નથી. અપલાઇન વારંવાર જણાવે છે કે હેમંતભાઈ, કામ ફાસ્ટ થાય છે પણ તમારું કામ સ્લો છે, એને ફાસ્ટ કરો જેથી કરીને તમારા ઘરમાં મોટી રકમ મળી શકે. માઇન્ડ ડાયવર્ટ કર્યું. ડાયવર્ટ કરવાથી સિસ્ટમમાં પ્લગઇન થઈ ગયા. સિસ્ટમમાં પ્લગઇન કેવી રીતના થયા કે વિનિંગ ટીમ સિસ્ટમ જે એપ છે, એપ સબસ્ક્રાઇબ કરાવી, એમાં ઘણું બધું જાણવા મળ્યું. હોલ મિટિંગ સ્ટાર્ટ થઈ. હોલ મિટિંગ જે પણ હોય એ હોલ મિટિંગમાં આવવા માંડ્યા, લોકોને પણ બેસાડવા માંડ્યા. થયું શું, મિટિંગથી ટીમ મોટી થઈ ગઈ અને ટીમ મોટી થાય તો જ પૈસા વધારે મળે. તો એચિવમેન્ટની વાત કરું, ત્યાં 20,000 મળતા હતા, પણ અહીંયા હાઈએસ્ટ પે આઉટ લઈ ચૂક્યો 82,000 રૂપિયા, કે જે વિચાર પણ કર્યો નહીં હતો કે 82,000 પણ આવશે. પણ શરૂઆતમાં એવું હતું કે વેસ્ટીજમાં પહેલો ચેક 33 રૂપિયાનો હતો. તે ટાઈમ પર વિચાર કર્યો હતો કે ડીમાર્ટમાંથી લાવવાથી એક પણ રૂપિયો પાછો આવ્યો નથી. અહીંયા 33 રૂપિયા આવ્યા છે, 33 રૂપિયા આવ્યા છે તો 330 પણ આવશે, 3300 રૂપિયા પણ આવશે, 33,000 પણ આવશે, 3 લાખ પણ આવશે અને 33 લાખ પણ આવશે. પણ 3 લાખ તો જો વાર છે, એટલે 33,000 પણ ક્રોસ થઈ ગયું છે. 82,000 રૂપિયા હાઈએસ્ટ પે આઉટ છે. એટલે માઇન્ડ સેટ છે હમણાં 33 લાખ પર પહોંચવાનું છે.
પણ જોબથી, અત્યારે જોબથી આ માઇન્ડસેટ થવાનું છે કોઈને? થશે પણ નહીં. જે સિસ્ટમ છે એ સિસ્ટમનું ફોલો કરો. આ વિડીયો જે પણ જોઈ રહ્યા છે તે વ્યક્તિને ખાસ જણાવો કે જે વ્યક્તિએ તમને આ વિડીયો આપ્યો છે એને શાંતિથી, એમની સાથે શાંતિથી બેસીને સમજો. એ લોકોને પૂછો કે આ બિઝનેસ કેવી રીતના થઈ શકે છે, કેવી રીતના મારે કરવાનો છે, બધું જ જાણકારી મળશે. Thank you, thank you very much. Wish you wealth.